દિલ્હીની રાઉઝ એવન્યુ કોર્ટે અરવિંદ કેજરીવાલને નવું સમન્સ મોકલ્યું છે. દિલ્હીની રાઉઝ એવન્યુ કોર્ટે દારૂ નીતિ કૌભાંડ કેસમાં સીએમ અરવિંદ કેજરીવાલને નવું સમન્સ જારી કર્યું છે. કોર્ટે તેને 16 માર્ચે હાજર થવાનો નિર્દેશ આપ્યો છે. આ મામલે ઈડીએ દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલ તપાસમાં સહકાર ન આપતા હોવાની સાથે જારી કરાયેલા સમન્સને ધ્યાનમાં લઈ ન રહ્યા હોવાની કોર્ટમાં ફરિયાદ કરી હતી, જેથી હવે દિલ્હીની રાઉઝ એવન્યુ કોર્ટે અરવિંદ કેજરીવાલને બીજું સમન્સ મોકલ્યું છે. એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટની અપીલ બાદ કોર્ટે અરવિંદ કેજરીવાલને સમન્સ મોકલીને 16 માર્ચે હાજર થવા માટે કહ્યું છે. મહત્વનું છે કે દિલ્હી એક્સાઇઝ પોલિસી કેસમાં પૂછપરછ માટે ઈડી અત્યાર સુધીમાં અરવિંદ કેજરીવાલને આઠ સમન્સ મોકલ્યા છે. હવે આ અંગે કોર્ટમાં 16 માર્ચે સુનાવણી હાથ ધરવામાં આવશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.